प्रधानमंत्री श्री 2 दिवस ना गुजरात का प्रवास से प्रधानमंत्री श्री अपना गुजराती छे गुजरात ना छे गुजरात की भूमि पर हमनु स्वागत दाहोद जिला कांग्रेस समिति ना प्रमुख श्री आज एक ईमेल करीने प्रधानमंत्री श्री पास समय समय मांगियो કે પ્રધાનમંત્રી શ્રી આપ દાહોદમાં આવી રહ્યા છો તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જિલ્લાના આગેવાનો કેટલાક સામાજિક સંગઠનના આગેવાનો કેટલાક એક્ટિવિસ્ટ મિત્રો નું એક પ્રતિનિધિ મંડળ શ્રી આપને મળવા માંગે છે તો અમને તમારો થોડો સમય આપો આ પ્રતિનિધિ મંડળ લડવા માટેની પ્રતિબદ્ધતા સાથે કેટલાક મુદ્દાઓ ને કેટલાક આધાર પુરાવાઓ પ્રધાનમંત્રીશ્રી મેં આપને આપવા માંગીએ છીએ આ પ્રતિનિધિ મંડળે લખ્યું છે

વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પ્રાથમિક એફઆઈઆરમાં જ જે માહિતી છે પ્રાથમિક એ પ્રમાણે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો ચારસો કરોડ થી વધારે રૂપિયા ખવાઈ ગયા છે અને આમાં તોમદાર તરીકે ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે હવે જો એજ ચોર એજ પોલીસ અને એજ ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં એટલે પ્રતિનિધિ મંડળ

ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય સભ્યપદેથી પણ બરખાસ્ત કરવા જોઈએ જો તમે ભ્રષ્ટાચાર ન કરવા માંગતા હો તો પ્રતિનિધિ મંડળ ઉલ્લેખ કરે છે કે ભૂતકાળમાં સાવ નાનો આક્ષેપ હોય તો પણ કોંગ્રેસની સરકારમાં મંત્રી રાજીનામું આપતા અને એકાદ દિવસ રાજીનામા આગુ પાછું થાય તો ભારતીય જનતા પાર્ટી રોકકળ મચાવતી છેલ્લો દાખલો

પૈસા માંગ્યાનો ભલે આક્ષેપ છે પણ મને મંત્રી રહેવાનો અધિકાર નથી તો આ પ્રકારની ભૂતકાળની પરંપરાઓ છે એનું પાલન થાય એ માન સાથે આ પ્રતિનિધિ મંડળ મળવા માંગે છે આ પ્રતિનિધિ મંડળ કહે છે કે અમારા પાસે જે આધાર પુરાવાઓ છે એ પ્રમાણે આ તો માત્ર એક ટ્રેલર છે આખી મૂવી તો બાકી છે તમારા ભાજપના હોદ્દેદારો મંત્રીઓ ધારાસભ્યો અને એના પરિવારના સભ્યો ગરીબ માણસ અથવા વિકાસના માટે જનતાના હિત માટે વાપરવાના પૈસા કેવા ખાય છે એના અમે નક્કર પુરાવા તમને આપીશું અમને સમય આપો હું પણ માંગ કરું છું કે પ્રધાનમંત્રી શ્રી આપણા ગુજરાતના છે અને જ્યારે પોતે પ્રધાનમંત્રી હોય ગુજરાતમાં પોતાની સરકાર હોય પ્રધાનમંત્રી જાહેરમાં એમ કહેતા હોય કે હું ખાતો નથી નથી દેતો અને જો એમની નજર સામે ગુજરાતમાં કરોડો થી ઓછું ખવાતું ના હોય અને સાચું બોલે એને ચેમની રોટી ખાવા દેવાતી ન હોય તો કાં તો પ્રધાનમંત્રી શ્રીએ પોતાના સૂત્રનો જવાબ આપવો પડે અથવા તો પ્રતિનિધિ મંડળને મળીને મિનિસ્ટરને બરખાસ્ત કરી અને જે સરકાર જ પોલમ ભ્રષ્ટાચારમાં છે એ જ સરકાર તપાસ કરે તો કંઈ ન નીકળે એટલા માટે હાઈકોર્ટના સિટિંગ જજ મારફત જેની નિગેવાની રહે અને સીબીઆઈ તપાસ કરે આ માંગણી કોંગ્રેસ પક્ષ દ્વારા પણ છે કે ગરીબ આદિવાસી બક્ષીપંચ જરૂરિયાતમંદ લોકો માટેના નાણાં ખવાયા છે વિસ્તારમાં જનતાના વિકાસ માટેના નાણા ખવાયા છે એફઆઈઆરમાં લખ્યું છે કે રસ્તો બનાવવાનો હતો એ બનાવ્યો નહીં અને સંપૂર્ણ પૈસા મિનિસ્ટરના દીકરાઓની એજન્સીમાં ઉતરી ગયા

નકલી ઓફિસ પૈસા ખાઈ ગઈ પછી આજ સરકારે તપાસ કરે ચોરી કરનાર ભ્રષ્ટાચાર કરનારને જામીન મળે એક પણ રૂપિયો વસૂલ નથી તો આદિવાસી વિસ્તારના વિકાસના પૈસા ગયા ક્યાં જે ખાઈ ગયા હતા એની પાસેથી વસૂલ કરી અને આદિવાસી વિસ્તારને એ જ પૈસા ત્યાં વપરાય એ માટે માંગ કરી છે નલસે જલ આ એક ભ્રષ્ટાચાર થયો વિનંતી કરીશ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ વડાપ્રધાનશ્રીને ઈમેલ કર્યો છે અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ ઈમેલ કરી રહ્યા છીએ અને આ

નહીં કે અમારા નેતાઓને રાતેસ્ટ કરીને એમને મળવા આતંકવાદીઓ નથી હું આ તકે અભિનંદન અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિને જ્યારે ફરિયાદ મળી ત્યારે અમારી એક સત્ય શોધક સમિતિ દાહોદમાં મોકલી હતી અને આ સત્ય શોધક સમિતિએ ગામડે ગામડે ફરીને અહેવાલ તૈયાર કર્યો હતો જે અહેવાલમાં એક એક કામના ફોટા એની વિગતો આપી હતી સંપૂર્ણ વિવરણ સાથે અને ત્યાર બાદ અમારી સત્ય શોધક સમિતિએ ઝીણવટભરી તપાસ કરી ફોટા વિડીયો ઉધરેલા નાણાં સામેની સ્થળ પરની પરિસ્થિતિ આપ્યા પછી સરકારને ફરજ પડી કે એફઆઈઆર કરવી પડી આ સત્યશોધક સમિતિમાં માજી સાંસદ પ્રભાભેત દાવિયાળ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને પ્રદેશ પ્રવક્તા નરેન્દ્રભાઈ રાવત આ ચાર વ્યક્તિની સત્યશોધક સમિતિ ગઈ હતી ને એમણે આ શોધ કરી હતી નામે પૈસા ખાઈ ગયા છે અને વિકાસ દેખાતો નથી શોધવા જઈએ તો જોડતો નથી કારણ કે કાગળ ઉપર તો રોડ પાકો બની ગયો છે અને ત્યાં એક પથ્થરનો ટુકડો પણ મુકાયો નથી કરોડો ચાઉ થયા છે ત્યારે એ ગામે ગામ આ યાત્રા નીકળશે અમારા તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિને તાલુકા કોંગ્રેસ સમિતિને ને કહેવાના છે કારણ કે મનરેગાના ક્યાં કામના કેટલા નાણા એ ઓનલાઈન છું કેટલા પ્રેસ અને મીડિયાના જાગૃત મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડુંક આપે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો

જેની અમે યાત્રા કરીને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને અટકવાના નથી ગામે ગામ યાત્રા લઈને પણ કોંગ્રેસનો કાર્ય કરતા જશે જે ગામડાઓમાં નલસે જલમાં પણ ભ્રષ્ટાચાર થયો છે એને કોંગ્રેસના કાર્યકર મિત્રો ઉજાગર કરશે